નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર પર. આજે હું એક અદ્ભુત અનુભવ શેર કરવા જઈ રહ્યો છું. એક દિવસીય કેમ્પ, જ્યાં અમારી સરકારી વિનયન કોલેજ કવાંટના એનએસએસના 30 જેટલા વિદ્યાર્થીઓ તેમજ NSS programme officer professor Shri Mukesh Rathwa અને અન્ય અધ્યાપકગણ અને સરકારી વિનયન કોલેજ કવાંટના આચાર્ય શ્રી ડૉક્ટર અર્ચનાબેન એ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ અમે આ કવાંટ તાલુકામાં આવેલ ભેખડિયા ગામ, જે ભારતનું પહેલું દિવ્ય ગ્રામ તરીકે ખ્યાતિ મેળવી ચૂક્યું છે, જેની અમે મુલાકાત લીધી. આ ગામની મુખ્ય પ્રતિબંધ: દારૂ, તમાકુ, બીડી, ગુટખા, ઠંડા પીણા, ડીજે સાઉન્ડ, ફટાકડાનો પ્રતિબંધ તેમજ દહેજ પ્રથા અને ઝેરી ગાંડા બાવળ મુક્ત ગામ અને સરકારી સહાય વગર અને શ્રમદાનથી 100 વર્ષ ટકાઉ 21 ચેકડેમ તળાવનું નિર્માણ કરનાર ભારતનું પ્રથમ આદિવાસી આ ગામ બન્યું છે. પ્રકૃતિ ભક્ત, ભારતીય સંસ્કૃતિ ભક્ત અને રાષ્ટ્રભક્ત ગામ એક એવું આ ગામ છે. આ સંસ્થાનો ઉદ્દેશ જેમાં ગુજરાતના આદિવાસીઓને જાગૃતિ માટે કોઈપણ જાતિ કે ધર્મના ભેદભાવ વગર મુખ્યત્વે આદિવાસીઓ અને સમાજના નબળા વર્ગના આર્થિક, સામાજિક, નૈતિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક કામો કરવાનો, જેનાથી સમાજના લોકોનું ટકાઉ વિકાસ અને સશક્તિકરણ થઈ શકે છે. ભેખડિયા ગામમાં આવેલી આદિવાસી જન ઉત્થાન ટ્રસ્ટ સંસ્થા વિશેષતાઓ, જેમાં આર્થિક વિકાસમાં સામાજિક ન્યાયનું ધોરણ જળવાઈ રહે તેવા કાર્યક્રમો કરે છે. જળ, જમીન, જંગલ અને જનાવરોનું જતન તથા જાળવણી કરવા માટે લોકો ભાગીદારી આપે છે. આ સંસ્થાનું કેમ્પસ કુલ 3 એકર વિસ્તારમાં થયેલ છે, જેમાં ગૃહ ઉદ્યોગ સંકુલ અને શિક્ષણ સંકુલ એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે. જેમાં ગૃહ ઉદ્યોગ સંકુલમાં હીરા ઉદ્યોગ, મસાલા યુનિટ, અંબર ચરખા યુનિટ, પડિયા પતરાળા યુનિટ, ઘંટીઘર, ગૌશાળા અને ઓફિસનો સમાવેશ થાય છે. આ સંસ્થામાં હાલમાં 15 જેટલી અલગ અલગ વિભાગોમાં 42 કાર્યકરો અલગ અલગ હોદ્દામાં સેવા આપી રહ્યા છે. અમે આ ગામમાં 10:30 મિનિટે 30 જેટલા એનએસએસના ઉત્સાહી વિદ્યાર્થીઓ અને પ્રોફેસર મુકેશ રાઠવા અને કોલેજના અન્ય પ્રતિભાશાળી શિક્ષણ સ્ટાફ સાથે અમે ભેખડિયા ગામમાં પહોંચ્યા. આ ગામ તેના અનોખી વિઝન, જળ, જમીન અને જંગલના જતન, આદિવાસી વિકાસ અને સંસ્કૃતિ માટે જાણીતું છે. અમે સૌપ્રથમ આદિવાસી જન ટ્રસ્ટ સંચાલિત જે સ્વર્ગસ્થ થાવલીબેન રાઠવા હસ્તક દ્વારા થઈ હતી. આ સંસ્થામાં મુખ્યત્વે મરચું મસાલા, ગૃહ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ, પડિયા પતરાળા યુનિટ, સીવણ તાલીમ કેન્દ્ર, પશુપાલન ખેતી, શાકભાજી વિતરણ કેન્દ્ર, નર્સરી જેવા મુખ્ય ગૃહ ઉદ્યોગો છે. જેમાં અમે સૌપ્રથમ ગૌશાળાની મુલાકાત લીધી, જ્યાં 26 જેટલી ગાયો બળદો છે. અહીંયા પ્રત્યેક ગાય 4 લીટર દૂધ આપે છે, જે આ ગાયોની જાત કાંકરેજી ગાયો છે. અહીં વિદ્યાર્થીઓ તાજા દૂધ, છાશ અને દહીં સાથે આરોગ્યપ્રદ પોષણ મળે છે. પછી અમે દિવ્યગામ કન્યાકુમારી નિવાસ શાળાની મુલાકાત લીધી, જે 20 જૂન 2022થી કાર્યરત છે. અહીંયા 11 દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને 30 દત્તક પુત્રોની સંભાળ રાખવામાં આવી રહી છે. આ શાળામાં ખુશીબેન અને સેજલબેન જેવી બહેનો બાળકોને અનમોલ સાથ અને સહકાર આપે છે. તેમને અલગ અલગ રમતગમત શીખવાડે અને શિક્ષણ આપે છે. ત્યારબાદ અમે નજીકમાં જ અનાજ મસાલા દડામણ ઘંટીઘરની મુલાકાત લીધી હતી. ત્યાં અલગ અલગ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક મસાલા દળીને પેકિંગ કરવામાં આવે છે, ત્યાં તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ અમે નજીકમાં હીરા ઉદ્યોગ ચાલી રહ્યું છે એની પણ મુલાકાત લીધી. અહીંયા હીરા ઘસવાની તાલીમ અને રોજગારી પણ આપવામાં આવે છે. ત્યારબાદ પહેલે માળ લાઇબ્રેરીની વ્યવસ્થા પણ છે, જ્યાં લાઇબ્રેરીમાં ઘણા બધા પુસ્તકો સમાવેશ છે, જેમાં ધાર્મિક પુસ્તકો, વાર્તાઓ, ક્રાંતિકારી પુસ્તકો, આદિવાસી સમાજના પુસ્તકો અને સ્પર્ધાત્મક પરીક્ષા માટેના પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે, જે એકદમ ફ્રીમાં છે, જેમાં કોઈ પણ ફી લેવામાં આવતી નથી. આ લાઇબ્રેરીમાં ઓફિસ વર્ક માટે સેવા આપનાર હાલમાં મહેશભાઈ રાઠવા છે. અહીંયા ટ્યુશન પણ કરવામાં આવે છે, જે ટ્યુશનની ફી લેવામાં આવતી નથી, તદ્દન ફ્રીમાં છે. ત્યારબાદ અમે દુર્ગમ વિસ્તાર આદિવાસી કન્યાકુમાર છાત્રાલયની મુલાકાત લીધી હતી. ત્યાં કુલ વિદ્યાર્થીઓ 273 જેટલા હાલમાં અલગ અલગ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે અને આ છાત્રાલયમાં રહે છે. ત્યારબાદ અમે આ સંસ્થાની નજીકમાં આવેલા ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીની મુલાકાત લીધી હતી. ત્યાં આ ખેતીમાં ફરજ બજાવનાર સેવા આપનાર વરસનભાઈ સુરજીભાઈ રાઠવા, જે અહીંયા સેવા આપી રહ્યા છે, જેમાં અત્યારે હાલમાં રીંગણ, ફ્લાવર, મરચાં, ટામેટાં અને પશુઓને ખાવા માટેના લીલો ચારો વાવેતર કરેલ છે. અહીંયા શાકભાજી અલગ અલગ સિઝન પ્રમાણે તેમાં તમામ પ્રકારની શાકભાજી અહીંયા મળી આવે છે અને ગૌશાળામાંથી ગાયોનું છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને અહીં દવા તરીકે વાપરવામાં આવે છે. આ શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, એટલે જ આ ગામને શાકાહારી માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. ત્યારબાદ અમે આ ગામની મારુતિ કન્સ્ટ્રક્શન સિમેન્ટ આર્ટિકલ્સની એક ફેક્ટરી આવેલી છે, ત્યાં પણ મુલાકાત લીધી છે. આ ગામના અનેક જગ્યાએ ઘરે ઘરે અંબર ચરખા ઉપલબ્ધ છે, જે હાલમાં મહિલાઓ કામ કરી રહી છે. અમે આ ગામના રાઠવા ગીતાબેન વેચાતભાઈના ઘરે ગયા હતા, ત્યાં મુલાકાત લીધી હતી અને આ મહિલાઓ એક મહિનાના 2500થી 3000 રોજગારી આ ચરખા દ્વારા મેળવે છે, જે આ સંસ્થા દ્વારા પગાર આપવામાં આવે છે, જે મહિલાઓના બેંકમાં ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારબાદ અમે ગામના થોડા દૂર એક મહિલા સરોવરની મુલાકાત લીધી, ત્યાં ગયા. ત્યાં આ સરોવર બનાવવામાં ગામની મહિલાનો ખૂબ જ ફાળો છે. આમ આ સરોવરની મુલાકાત લઈને અમે ફરીથી દુર્ગમ વિસ્તાર આદિવાસી કન્યાકુમાર છાત્રાલયમાં પહોંચી ગયા. NSS વિદ્યાર્થીઓ અને કોલેજના સ્ટાફગણ બધા ખીચડી અને મગ સાથે ફૂલ ભોજન કર્યું. ત્યારબાદ આ પ્રોગ્રામ અહીંયા સંપૂર્ણપણે પૂર્ણ થાય છે.
તો મિત્રો, આ સફર અમને પ્રેરણા આપે છે કે આજના ભેખડીયા ગામના એક દિવસીય કેમ્પ દ્વારા અમને સ્વચ્છતા, પ્રાકૃતિક પ્રેમ, સામૂહિક સહકાર અને આત્મનિર્ભર જીવનશૈલી વિશે નોંધપાત્ર શીખવા મળ્યું છે. દારૂ અને તમાકુ મુક્ત સમાજ, શ્રમદાનથી વિકાસ અને સંગઠન શક્તિનું મહત્ત્વ સમજવા મળ્યું. આવી પ્રેરણા લઈને અમે NSS દ્વારા અન્ય ગામોમાં પણ આવા ઉપક્રમો હાથ ધરી સમાજને અને પર્યાવરણ માટે યોગદાન આપીશું. ધન્યવાદ.